સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. આજે હું બનાવીશ ભરેલા ટીંડોળાનું શાક. તો મેં આશરે 250 ગ્રામ જેવા ટીંડોળા સુધારી અને લઈ લીધા છે. એને બે ભાગમાં કટ કરી લીધા છે. આ રીતે સુધારી અને કોરા કરી લીધા છે અને બે ભાગમાં કટ કરી લીધા છે. હવે આપણે ગેસ ઉપર એક કઢાઈ મૂકીશું, તેમાં વઘાર મૂકીશું. તેમાં હું નાખીશ તમાલપત્ર, એક તજનો ટુકડો, બે લવિંગ અને બે સૂકા લાલ મરચાં. આ થોડું સંતળાય, થોડું હલાવીશું આપણે. ત્યાં સુધી ટીંડોળામાં આપણે મસાલો કરીશું. આમાં મેં થોડી સિંગ છે એને શેકી લીધી છે અને એનો ભૂક્કો કરી દીધો છે. આ રીતે શેકીને એ આમાં આપણે નાખીશું. ત્યારબાદ તેમાં શેકેલું જીરું છે એને આપણે એક ચપટી જેટલું એડ કરીશું. ત્યારબાદ તેમાં કાશ્મીરી મરચું છે એ એડ કરીશું. થોડી ચપટી હળદર એડ કરીશું, ધાણા જીરું અને ગરમ મસાલો. હવે આપણા મરચાં થઈ ગયા છે. આમાં તેલ લઈ લઈશું. તેલ થાય પછી એમાં આપણે વઘાર મૂકીશું. હવે ટીંડોળામાં આપણે થોડું તેલ એડ કરીશું, એક ચમચી જેટલું. એમાં થોડું મીઠું નાખીશું.
અને ચણાનો લોટ મેં શેકીને લઈ લીધો છે, તેને આપણે આમાં એડ કરીશું. હવે આપણો મસાલો થઈ ગયો છે, એમાં આપણે લીમડાના પાંદડા નાખીશું. એમાં આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. એમાં એક ટામેટું નાખી દઈશું. એમાં થોડું પાણી એડ કરી અને આપણે એને ચડવા મૂકીશું. તો મિત્રો, આ ટામેટાં થાય ત્યાં સુધી આ ટીંડોળાની અંદર આપણે જે મસાલો નાખ્યો છે એને આપણે હાથથી આ રીતે ટીંડોળામાં ભળી જાય એ રીતે મેલ્ટ કરી દઈશું. મીઠું નાખ્યું છે એટલે થોડું આમાં પાણી છૂટશે એટલે મસાલો બરાબર ટીંડોળામાં સેટ થઈ જશે. જો જરૂર લાગે તો થોડું આપણે એમાં મરચું એડ કરીશું અને થોડો ચણાનો લોટ ફરીથી એડ કરીશું. આપણે ઓલરેડી પહેલાં તેલ નાખ્યું છે, થોડું ઉપરથી તેલ એડ કરીશું. મિત્રો, ટીંડોળામાં મસાલો સરસ આવી ગયો છે, આ રીતે સરસ સ્પ્રેડ થઈ ગયો છે. ત્યારબાદ મિત્રો, આને આપણે એકવાર ચેક કરી લઈશું. ટીંડોળા સોફ્ટ થઈ ગયા છે, મસાલા સાથે એકદમ એનો કલર આવી ગયો છે. હવે આપણે આમાં થોડું ગરમ પાણી એડ કરીશું, જેથી કરીને જલ્દી કૂક થઈ જાય. થોડું એડ કરીશું પાણી.
હવે એને થોડી વાર માટે કૂક થવા દઈશું. તો મિત્રો, આપણા ટામેટાં સડી ગયા છે. હવે આની અંદર આપણે મસાલો એડ કરીશું. આમાં આપણે થોડી હળદર નાખીશું. હળદર નાખી અને હલાવીશું. હવે અહીંયા મેં લસણ લીધું છે, એની અંદર આપણે કાશ્મીરી મરચું ભેળવી લઈશું. લસણમાં મેં કાશ્મીરી મરચું ભેળવી લીધું છે, એને આની અંદર એડ કરી દઈશું. લસણ અને ટામેટાં એકદમ સરસ કૂક થઈ ગયા છે. અને આપણા ટીંડોળા પણ આમાં મસાલામાં સરસ રીતે મેલ્ટ થઈ ગયા છે. બધો મસાલો એના પર લાગી ગયો છે. હવે આપણે આની અંદર એડ કરી દઈશું ટીંડોળા. લસણ બરાબર થઈ ગયું છે, એની સ્મેલ ખૂબ જ સરસ આવવા લાગી છે. હવે આને થોડીવાર હલાવી અને ઢાંકી દઈશું થોડીવાર માટે. તો મિત્રો, તૈયાર છે આપણું ભરેલા ટીંડોળાનું શાક. એકદમ બનીને રેડી થઈ ગયું છે. હવે આમાં આપણે ઉપરથી કોથમીર એડ કરી દઈશું. તૈયાર છે આપણું ભરેલા ટીંડોળાનું શાક, જેને આપણે સર્વ કરી દઈશું.
કંઈક બીજા
આ શાકને પરોઠા અને કેરીના રસ સાથે પણ ખાવામાં ખૂબ જ મજા આવે છે.
જો તો તૈયાર છે મિત્રો ભરેલા ટીંડોળાનું શાક. મિત્રો, મારા આ વિડીયોમાં આવવા બદલ તમારો આભાર. મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને Subscribe કરજો. Thank you.